ડભોઇ ખાતે ધારાસભ્યના કાર્યાલય ખાતે જન સેવા કેન્દ્રની શરૂઆત કરવામાં આવી. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા રાષ્ટ્રની મહિલાઓ પોતાના પગભર થાય અને તેને ભાગરૂપ તમામ સહાય સુવિધાઓ મળે તે માટે ઘણી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. જે યોજનાઓનો લાભ મહિલાઓ સુધી પહોંચે તે માટે ધારાસભ્ય દ્વારા પોતાના કાર્યાલયમાં જનસેવા કેન્દ્ર શરૂ કરવામાં આવતા મહિલાઓ સહેલાઈથી તમામ યોજનાઓનો લાભ લઈ શકશે. આગામી દિવસોમાં અન્ય સરકારી કામો પણ આ કેન્દ્ર પરથી શરૂ કરવામાં આવશે, જેથી કરીને ડભોઈ વિધાનસભાના લોકોને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું અને સરકાર કચેરીઓના ધક્કા ખાવામાંથી મુક્તિ મળશે. આજ રોજ મહિલા દિવસ નિમિત્તે જે મહિલાઓ સરકારની યોજનાના લાભ લીધા છે તેમને સોનલબેન સોલંકી મહિલા પ્રમુખ અને અશ્વિની શાહ મહિલા કાર્યકર જયશ્રીબેન રાજપૂત દ્વારા સર્ટિફિકેટ આપીને મહિલાઓને બહુમાન કરવામાં આવ્યું. સોનલબેન, રિપોર્ટર ફઝલ રજાક ખત્રી, GPK news, Dabhoi.
આજરોજ મહિલા દિવસ નિમિત્તે અમે આજે આપના જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી છે તેમને મહિલાઓ માટે ખૂબ સારી બધી સહાયો યોજનાઓ કાઢી છે અને એ યોજનાઓના બહુ મહિલાઓ લાભ લઈ રહ્યા છે. અને તે ભાગરૂપે અમે ડભોઈ વિધાનસભાના અમારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા એમના માર્ગદર્શન હેઠળ અને એમના કાર્યાલયે જનસેવા કેન્દ્ર ખોલવામાં આવ્યું છે. એ કેન્દ્ર ખોલવાથી અમારી ડભોઈની મહિલાઓ ખૂબ સારા લાભ લઈ રહી છે. જે સરકારના લાભો મળે છે તેમાંથી તેમનું ગુજરાન ચલાવે છે, પોતપોતાની રીતે પોતાના પગ ઉપર સ્વનિર્ભર બની રહી છે અને પોતાના ઘરમાં પોતે પોતાની મહેનતથી ચલાવી રહી છે. તે બદલ અમારા ધારાસભ્ય શૈલેષભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે એમને જે જનસેવા કેન્દ્ર ખોલ્યું છે એનાથી અમારી ડભોઈ વિધાનસભાની મહિલાઓ ખૂબ સારા લાભ લઈ રહી છે અને એ લાભથી જેમ બને એમ બધી મહિલાઓ આગળ આવી રહી છે. અને મહિલાઓને આજે એ ભાગરૂપે અમે અહીં મહિલાઓને સર્ટી વિતરણ કરી અને એમનું બહુમાન કરવામાં આવ્યું છે. જે જે મહિલાઓને સરકારના લાભ મળ્યા છે તે લાભ મળતી દરેક મહિલાને સર્ટી આપી અને એમનું બહુમાન કરવામાં આવ્યું છે.